જય માતાજી મિત્રો, જય બાબારી. તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ પગવાળા યાત્રા ડીસાથી રણુજા. તો હાલ અમે ચાલી રહ્યા છીએ સારા ગામમાં, જે ભીનમાળથી ત્રણ ચાર કિલોમીટર પાછું છે. તો હાલ અમે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો તમે. રાત્રે અમે રોકાણા હતા માલવાડા ગામે. માલવાડાથી ત્યાં સવારે ત્રણ વાગે ચાલ્યા અને હવે હાલ જઈ રહ્યા છીએ રણુજા. આગળ મારા મિત્ર છે, પાછળ છે, જોઈ શકો છો તમે. માં વચ્ચે સેવા કરવાવાળા મળ્યા છે, જોઈ લો તમે, જોઈ શકો છો મિત્રો. તો એ સેવા કરી રહ્યા છે. એ બાબા, જોઈ શકો છો મિત્રો. જો આ ટ્રેન જાય છે, અમે હાલ જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. જો કેટલું સારું વ્યૂ છે, જોઈ શકો છો મિત્રો તમે. હાલ ટ્રેન જાય છે, આગળ અમારા મિત્રો જાય છે બધા. તો જોઈ શકો છો મિત્રો, આ પાંચમો કેમ્પ છે, આપણે હાલ ચાલતા જઈ રહ્યા છીએ. જોઈ લો તમે, રામ રસોડું ચોરા. જો મિત્રો, આ અમારું ટ્રેક્ટર છે, અમારા બધા મિત્રો પણ છે, જોઈ શકો. જય બાબારી મિત્રો, અમે હાલ ચારા ગામે પહોંચી ગયા છીએ. અમારા મિત્રો પણ પાછળ આવે છે, આગળ પણ છે, કારણ કે અમે પંચાવન જણા છીએ. તો અડધા મિત્રો આગળ છે, પાછળ છે. અમારા મિત્રો કે અમારા ભાઈ એ અમારી સાથે છે, તો એમને પૂછી લઈએ કોઈને કંઈ તકલીફ બીજી તો નથી ને. રામાપીર આમ તો સાથે જ છે, બે દિવસ થઈ ગયા છે, હજી સુધી કોઈને કંઈ તકલીફ પડી નથી, પણ તોય આપણે પૂછી લઈએ કે કોઈને કંઈ તકલીફ બીજી તો નથી ને. તો કશો અમારા મિત્રો આવે છે. મહેન્દ્રભાઈ, કંઈક કહેવા માગશો તમે?
બે દિવસથી ચાલીએ છીએ પણ હજી કોઈ તકલીફ થઈ નથી, બાબાજીની દયા છે.
જય બાબા મિત્રો. આ અમારે ચીનુસિંહ છે. ચીનુસિંહ, તો કોઈ કહેવા માગશો તમે?
આ મુકેશભાઈ ને થોડોક થાક લાગ્યો છે, આ રણજીતભાઈ ને થોડોક લાગ્યો છે, તો ચાલે આવે છે.
કાકા, તમારે કઈ કહેવા માગશો?
અને આ કાકા કાકા.
જોઈ શકો છો મિત્રો, આ મારી સાથે છે. કોઈ કહેવા માગશો તમે?
બસ અમારા ભાઈને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો એમની ચેનલને, અને અમારા ભાઈ બહુ પ્રગતિ કરે, આગળ વધે એવી અમારી બાબારીની દયાથી હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
તમે બે દિવસથી ચાલી રહ્યા છો, કોઈ તકલીફ બીજી?
અમને આજ સુધી અમે અઢી દિવસ થયા, અમને અમને પગમાં કે શરીરમાં અમને કોઈ લોકોને કોઈ પ્રોબ્લેમ કે કોઈ તકલીફ નથી.
એ બાબારી. જોઈ લો મિત્રો, બધા ચાલતા જાય છે. અમારા કનુભાઈ છે, આ ડીસાના અમારા કનુભાઈ છે, જે પૂરી ટીમના લીડર છે. બધા અમારા મિત્રો મળી ગયા છે અને અમારે હવે જમવાની જ્યાં વ્યવસ્થા કરેલી છે ત્યાં રોકાવાનું છે. અને હું તમને બતાવું કે ક્યાં રોકાવાનું છે અમારે અને ક્યાં જમવાની વ્યવસ્થા છે. તો મિત્રો, આ પૂરા અમારા બધા મિત્રો છે જે ચાલી રહ્યા છે અમારી સાથે.
જોઈ લો મિત્રો, પૂરા અહીંયા જમવાની વ્યવસ્થા છે. જોઈ લો મિત્રો, આપણે બપોરે જમવા બેઠા હતા ત્યાંથી હવે નીકળી ગયા છીએ અમે અમારા બધા ફ્રેન્ડ સાથે. જો તો મિત્રો, આપણે હજી બજારની તો દૂર છીએ, પણ તમે જોઈ શકો છો અહીંનો બહુ વ્યૂ એટલે સારું છે, એટલા માટે હું થોડું તમને પણ બતાવી લઉં. અને જોઈ શકો છો તમે મિત્રો, કેટલું વ્યૂ સારું છે એમ. જો અમારા મિત્ર જાય છે આગળ. જોઈ શકો છો મિત્રો, અમે બજારની અંદર એન્ટર થઈ ગયા છીએ ભીનમાળની અંદર.
જોઈ લો તમે.
હાલ અમે ભીનમાળની બજારની અંદર ચાલી રહ્યા છે. અમારા બધા મિત્રો બધા મોજમાં જ છે. હજી સુધી કોઈને એવું નથી લાગ્યું કે અમને થાક છે કે એવું. જોઈ શકો છો મિત્રો, અહીંયા બહુ સારી સેવા પણ મળી રહી છે. બજારની અંદર પણ જોઈ શકો છો તમે, બાબારી એમને બહુ આપે, સારી સેવા કરી રહ્યા છે. જો મિત્રો જોઈ શકો છો તમે, લીંબુની સોડા આપે છે મિત્રો. શકો છો મિત્રો, અહીંયા બહુ સારું એક મોટું મંદિર છે. જોઈ શકો છો તમે, કેટલો સારો બહુ નજારો છે બજારની અંદર. જોઈ લો મિત્રો, બજારની અંદર ચાલી રહ્યા છે મિત્રો. મિત્રો જોઈ શકો છો, આ ભીનમાળનું મેન બજાર છે. જોઈ શકો છો મિત્રો તમે,
તો આ કેમ વળે એવું તીર માર્યું છે?
જોઈ લો, આ મેન બજાર છે. જુઓ તમે, અમે બજારની વચ્ચેથી ચાલી રહ્યા છીએ હાલની અંદર. જુઓ તમે, જો રામાધણીના દર્શન કરવા હોય તો ક્યાંય પણ ચાલવું પડે.
જોઈ લો મિત્રો, ભીનમાળની અંદર બજારમાંથી ચાલી રહ્યા છે હાલની અંદર. જોઈ શકો છો તમે અમારા, જોઈ શકો છો મિત્રો તમે, આ ભીનમાળનું અંદર મેન બજાર છે. સાડી સાડી માટે મેન બજાર છે. જોઈ શકો છો અમે એકલા ચાલી રહ્યા છીએ એટલા માટે અમને પણ બતાવી લઈએ અને અમે જોઈએ બહુ સારો એવો વ્યૂ પણ છે અહીંયા. જુઓ તમે.
બજારની બહાર નીકળી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંયા બહુ સારું છે, જોઈ શકો છો મિત્રો તમે. દર્શન કરવા જઈએ છીએ અને બધા ભાઈઓ સાથે મોજ પણ કરતા જઈએ. જોઈ શકો છો મિત્રો.
ને જો મારા બધા મિત્રો અહીંયા બેઠા છે, તમે જોઈ શકો છો. આજે અહીંયા રોકાવાનું છે. તો મિત્રો ચલો, તો આપણે હવે બાબાજીના દર્શન કરી લઈએ. હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરી લઈએ. અહીંયા બહુ સારી સેવા આપે છે. જો તમે આ રસ્તે નીકળતા હોય તો અહીંયા નીકળજો અને બાબાના દર્શન પણ કરજો. લ્યો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી લઉં. અને હા, જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ખાસ કે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણા ડેલી નવા બ્લોગ આવતા રહેશે. તો જય માતાજી મિત્રો, જય બાબારી.